રહી ને હોમવર્ક પૂછું
એટલે હું નથી રહી, ખાવા જેવું
અમારે ઘરે ક્યાં હોમવર્ક રહી? મમ્મી વિડીયો કરે. નોકરી ગઈ ભાડ મેં, હમ આ ગયે પહાડ મેં. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં. હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છે મહેમાન દૂરથી, તો એને લઈને જવાનું છે. આજે આ બધા ફેમિલી, બધા ભાઈબંધ દોસ્તોને એમના ઘરના બધા સાથે લઈને અમે જવાના છીએ એક જગ્યા ઉપર. તો ક્યાં જવાનું છે એ તમને બતાવીશ. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું, તમને આગળ બતાવું કે અમે ક્યાં જઈએ છીએ, બરોબર ને? બતાવવાનું છે ને? હાલો. તો ફેમિલી, અમે જાતા હતા એક જગ્યા ઉપર સરસ મજાની ને અચાનક જ વરસાદ આવી ગયો.
બારિશ નડ ગઈ.
હમકો બારિશ નડ ગઈ. દેખો દેખો, જો કેવી વરસાદ આવે છે ઈ. ને અત્યારે છે ને એવી ઠંડી વાય છે ને ને અમે રેનકોટ પણ નથી લાવ્યા. ને કેમેરાના લેન્સમાં જો કાયદેસર છાંટા પડી ગયા છે ને બધા ઊભા રહી ગયા છે ચાલુ વરસાદમાં, કારણ કે પલરી નહીં. અને આ માતાજીને ફોટા પાડવા છે. નહીં, આપણે ફોટા પાડશું, જરૂરથી પાડશું, પણ હજી વાર છે.
એ ભાઈ, એવું બધું કા બરોબર કરો.
સારું ચાલો, વરસાદ રહી ગયો છે તો આપણે નીકળીએ, કંઈક નવું લાવ્યા છે. તો સરસ મજાનો હોલ્ડ લઈ લીધો છે અને અમે જો વેફર ને બધું લઈ લીધું છે ને હવે જવું છે એક મસ્તીની જગ્યા ઉપર, જ્યાં અમે જો બેઠા બેઠા નાસ્તો કરશું. આ બધો નાસ્તો લીધો છે, બટ મારે તો ખવાય છે નહીં, કારણ કે મારે છે વ્રત. તો હવે આ બધા લઈને જાય છે. તો સારું ચાલો, ઉપર મળીએ ત્યાં સુધી મહાદેવ. તો ફેમિલી, અમારે જે જગ્યાએ જવું હતું ને એ જગ્યાનો રસ્તો બોસ આમ એમ કહેવાય કે શું કહેવાય, એના કરતા હાલી નહીં લઉં નહીં, એવા હેરાન થયા છે ને વાત પૂછો મને. પણ બટ શું કહેવાય છે કે થોડીક તકલીફ સહન કરો ને જીવનમાં તો આગળનું ફળ સારું મળે. ને જો એનો નજારો, અરે બોસ નજારો એટલે એમાં કાંઈ ઘટે નહીં, એમ થાય કે જન્નત પહાડો મેં આ ચુકે. ઓલી શાયરી નથી, ખોટી શાયરી છે ઓલી શાયરી હે, નોકરી ગઈ ભાડ મેં, હમ આ ગયે પહાડ મેં. હે બરોબર ને? સરસ મજાનું લોકેશન ને ઓહો, એમાં અમે નાસ્તો લીધો છે બોસ, એટલે કાંઈ ઘટે નહીં. રસ્તો બોસ થોડો કેવડાવે ખરી ને. હા, આ રસ્તો ક્યાંનો છે એ જરા કોમેન્ટ કરી દેજો ને, તમે કોકે જોયો હોય તો. ઘણા ખરા તો જોયો જ હશે, બટ હવે તમે કોઈ જોયું હોય તો જરા કોમેન્ટ કરી દેજો. અને આમ જો એક સાઈડ પહાડે પહાડ અને અમે નીકળી ગયા છે મોજમાં. તો સારું ચાલો, આગળ તમને નવા શોર્ટ બતાવી.
ફેમિલી, સરસ મજાનું લોકેશન બોસ ફાઇનલી આવી ગયું છે, ડન થઈ ગયું છે. અને જો આ ફાઇનલી આવી ગયું છે ને, આ કેનું છે જરા કોમેન્ટ કરી દેજો ને, જોઈએ જે કોઈ જોયું હોય. અને બોસ સરસ મજાનું લોકેશન છે. એક સાથે એક ડ્રાઇવિંગ કર્યું હતું, પડી પડી તો એ નવિયાને સંભાળી લે, બરોબર ને? અત્યારે જો સરસ મજાનું હજી, બટ હવે હજી આગળ જઈને લોકેશન મેન બાકી છે, ઉપરથી શોટ લેવાના છે ને એ બધા બાકી છે, તો તમને એ શોટ બતાવું કે કેવા આવવાના છે. બટ અત્યારે ડ્રાઇવિંગમાં ફોકસ કરીએ આપણે. તો ફેમિલી, ફૂલ વરસાદનો માહોલ છે ને અત્યારે જો ફૂલ માહોલ, વરસાદનો માહોલ છે ને ઉપરનો આમ જો નજારો તમને દેખાડો બોસ, કાંઈ ઘટે નહીં. હજી ઉપર જવાનું બાકી છે, બટ અત્યારે તમને બતાવું આમ જો, આ હા હા, એમ લાગે છે કે મિની જુનાગઢમાં આપણે આવી ગયા છીએ અત્યારે. ને સરસ મજાનો વરસાદનો આનંદ. અને જો અને અને પાછું ભાવનગર ભોગવાનું છે જો. અને બોસ ફૂલ પાર્ટીનો સામાન લઈને નીકળ્યા હતા, બટ હવે હું કે વરસાદના હેરાન થઈ જાય. હાલે લે, આંધળું થઈ ગયું, દેખાવાનું બંધ થઈ ગયું અત્યારે. કેમ લાગે મહાદેવનું નામ લઈને ચડી જાય ને ગાડી? ફાઇનલી હવે ગાડી નીચે રાખીને હવે હાલીને પગપાળા મહાદેવનું નામ લઈને જાય છે. જો પગપાળા લે, બધું સામાન એને આપી દીધું છે, આપણે કઈ સામાન રાખ્યું નથી. જો લઈ લેવાનું કહે છે, પણ તમને ખબર છે ને સિંહ કોઈ દી ઝુકેગા નહીં. લાવો લઈ લો, લાવો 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 લાવો, લઈ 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 લો લે. પૂરું થઈ ગયું, એ થાકી ગઈ છે એટલે થોડોક મદદ કરવી મારી છે ફરજ છે. એમાં એવું છે કે શું કહેવાય, બે ને સોમવાર છે એટલા માટે મારા અમારા બેનો જ ફરાર છે વધારે, બરોબર ને?
થાકી જાઓ, હાવ થાકી જાઓ. તો ફાઇનલી જો કમળા માતાના મંદિરે પૂગી. એક ગાડીમાં પ્રોબ્લેમ આવી ગયો છે બહુ ઝાઝો બધો, પણ એનું સોલ્યુશન કંઈક કાઢશું હવે. તો સારું, ચાલો ઉપર જઈ. ભૂખી થઈ ગઈ, ભોજનાલય ગોતે. ના જો આ બધા તો પૂગી જાય ત્યારે. પેલા તો પગ ધોવા પડશે, પગ આખા ઊંધા રસ્તે ગળી જતા. થોડુંક સેડે ને તો આ લોકો તો પૂરું થઈ ગયું. અને પ્લસમાં એ એમ કહે છે કે મારે જુનાગઢનો ડુંગરો ચડવો છે. તો કઈ રીતે શક્ય વસ્તુ છે કે તમે જુનાગઢનો ડુંગરો ચડી શકો? તો પગ ધોઈ નાખી. તો ફાઇનલી આપણે ભૂગી ગયા છે. ક્યાં ભૂગી ગયા છે તમને બતાવું. તો ફાઇનલી આપણે કમળા માતાના ડુંગરે ઉતરી ગયા છે. ને આને બહુ ખાર છે, બહુ ખાર છે ને. બે વાર ઘૂસતા મારી લીધા છે. મારા મમ્મી વિડીયો જોવે તો મારે ખબર છે ને જાય બીવે હો. આપણે કમળા માતાના મંદિરે આપણે ભૂગી ગયા છે અને હું કમળા માતાના દર્શન કરાવી દઉં તમને. તો મોબાઈલ અલાઉડ હોય કે ન હોય કે ખ્યાલ છે નહીં, બટ અત્યારે તો જો આ છે કમળા હોળી જ્યારે પગટે કે નહીં ત્યારે અહીંયા હોળી સળગાવવામાં આવે છે. એક દિવસ અગાઉ હોય, બટ આ કે છે મને નથી ખબર. આ છે કમળા માતાનું, બરોબર બરોબર છે ને?
બરાબર સમજે બરાબર.
હારું હાલો, અમે તો દર્શન કરી લીધા, બટ ઓલા બે જણા બાકી છે તો એને દર્શન કરાવી દઈએ. ને અહીંથી કંઈક નજારો આખો અલગ જ આવે.
પછી ફટાફટા પાડશે.
હા, આને એકલા ફોટા જ પાડવા છે, ગમે ત્યારે જો ત્યારે ફોટા ફોટા ફોટા. બટ કાંઈ વાંધો નહીં, હાલો આગળ જો તમને
મહેનત કરીને જરા ફોટો તો પાડવો પડે ને.
બરોબર પાડી લો, ફોટો પાડીશું. હાલો તો તો આ લોકો બે ઊભા છે છોકરાને લઈને, બટ હવે સારું હાલો ને અહીંથી તમને નજારો દેખાડું બહુ સરસ મજાનો. ફેમિલી અત્યારે સરસ મજાનો જો ઉપરથી કંઈક આવો નજારો આવે, જાણે એમ લાગે છે કે ગીરમાં આપણે રખડીએ છીએ, પણ ગીર નથી, આ છે kadamgiri. તમને કીધું હતું કે હું છેલ્લે કહીશ કે ક્યાંનું છે, બટ છે kadamgiri. તો જો અહીંથી આમથી તો વાદળે દેખાય જો, બટ કાંઈ વાંધો નહીં. હવે આ લોકોને ફોટા પાડો તો ફોટા પડાવી દઈએ પહેલા ને આગળ મળીએ ત્યાં સુધીમાં. તો ફાઇનલી બધાના ફોટા ફોટા પાડીને આ ભાઈને જો અત્યારે શું છે
એનો બાકરો જોતો છે.
શું છે બધું ઘરનું જ કરું. આ બાકડો લ્યો, આ વેસાતો આ અને બાપા લઈ લે વિજય, આપી જાઓ બાકડો. હા બાકડો, બાકડા ઉપર તો ભાઈને બેહવું પડે. જો રિહાઈ જતો હમણાં ને જો વ્લોગ શૂટ થાય તો એના મોબાઈલમાં જો સિનેમેટિક લે.
વરસાદ શરૂ થઈ ગયો. હાલો
હા તો વરસાદ. હાલો ભાઈ નાસ્તો લઈ લે ભાઈ, લઈ લે લઈ લે. તો સરસ મજાનો નાસ્તો લઈ લીધો છે હવે.
હું કામ હેઠા કાંઈ બે એવું છે પાછું.
અરે બધું હોય, તમે ખાલી આવો.
મંદિર છે.
મંદિર છે, મહાદેવ પેલું કરે, બીજું તો હું પણ હેઠે વધારે સારું લાગે.
ક્યાં
પછી હેઠે જો એટલો ડુંગરો ઊંચો છે તો પબ્લિક કેટલું આવે આવે બોલ. બહુ ઝાઝો ડુંગરો ઊંચો છે તોય છતાં પણ હેઠે વધારે ફોકસ કરવું પડશે, નકર પડીશું. તો હવે ફેમિલી નાસ્તો કરવાનો સમય આવી ગયો છે. હવે નહીં આપણે ગમે એના હે જો
જો હાલવા હાટું રિહાણા, હાલવા હાટું રિહાણા ને હાલવું છે તો કાંઈ બોલે લીલે તો શિવાને હમણાં રોવા મળે સંજ્યા જોશે હમણાં.
હાલો તે હાલવા આટું બોલ કેવો ગામ
એટલે મને બીક લાગે
પૂરું ઊભું રહેતા નથી આવડતું ને હાલવા આટું બોલ. હવે આનું શું કરવું મારે? મેકી નાવાની જરૂર હતી તમારે. મેક એટલે જ ને મેકી નાવાની જરૂર હતી એની.
કાકરા છે તોય ને હાલવું.
ચપ્પલ લઈ લે.
સંપલ હા એમ કરો તો બીજું તો હું આમ જો માણસોને અત્યારે હાલવાની તકલીફ પડે ને. હા ભાઈ ને આમ જો ઓય પપ્પા
હાલો ઉછળી હાલો.
જો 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 એ જો હવે હાલો કંઈક નાસ્તો કરવાની જગ્યા. ફાઇનલી આપણને જગ્યા મળી ગઈ છે નાસ્તો કરવાની.
એમાં નાખાય નહીં.
અને આ લોકોને તો હવે ફરાર છે
તો ભાઈ આ ફાડી નાખવાનો તો કબડું.
ઓલો નાકમાં ક્યાં ખાઈ
અમારે, કારણ કે અમારે ઉપવાસ છે, સોમવાર છે. રહી ને સોમવાર હું છું
એટલે હું નથી રહી એમ ખાવા જેવું ખાવા.
હવારે ઘરે કે સોમવાર રહી મમ્મી વિડીયો કરે. તો ફેમિલી ફાઇનલી હવે નાસ્તો કરી લીધો છે ને હવે જવું છે નીચે. તો ક્યાં જવું છે? હેઠે હેઠે જવું છે હવે. શુદ્ધ કાઠી ગામડાની ભાષા બોલું તો સારું. ચાલો હવે નીચે એવું લાગે તો તમને સિનેમેટિક શોટ હવે આવશે તાકાતવાળા, કારણ કે હવે જોવાનું ભૂલતા નહીં. તો સારું ચાલો આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો ફાઇનલી કદમગીરીથી આવીને સીધા ભગુડા માતાના મંગલમય દર્શન કરવા આવ્યા. હવે એ તો નાઇનમાં છે, હવે અંદર વારો આવે કે ન આવે કઈ નક્કી નથી, બટ હવે જોઈએ છે વારો આવે તો. અને જો એ નાઇનમાં છે. તો ફાઇનલી મંગલમાના દર્શન કરી લીધા છે અને આજે બહુ ઝાઝુ પબ્લિક છે. તો અને આજે બહુ ઝાઝું મોડું પણ થઈ ગયું છે, તો હવે મેકવા જવાને છે નમ્રતાને એમના ઘરે. તો સારું, ચાલો ફાઇનલી બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા એક નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.